ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં અને હિન્દુ ધર્મશાસ્ત્રમાં સ્ત્રીને માત્ર એક વ્યક્તિ નથી માનવામાં આવતી, પરંતુ તેને ઘરની લક્ષ્મી અને શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રી પ્રસન્ન હોય છે ત્યાં દેવતાઓ પણ વાસ કરવા માટે તલપાપડ હોય છે. પણ જો એ જ ઘરની લક્ષ્મી દુખી હોય અથવા જાણે અજાણે શાસ્ત્રો વિરુદ્ધના કામ કરે તો સોના જેવો સંસાર પણ રાખ બની જાય છે. મિત્રો, ઘણીવાર બહેનોને પ્રશ્ન થાય છે કે અમે તો પૂજાપાઠ કરીએ છીએ, વ્રત ઉપવાસ કરીએ છીએ, છતાં ઘરમાંથી કંકાસ કે બીમારી કેમ નથી જતી? પૈસા આવે છે પણ ટકતા કેમ નથી? તો તેનું કારણ આપણી રોજિંદી ક્રિયાઓમાં છુપાયેલું હોઈ શકે છે. ખાસ કરીને મહિલાઓના વાળ. સ્ત્રીઓના વાળને શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. વાળ ક્યારે ધોવા, ક્યારે ઓળવા અને ક્યારે ન ધોવા, આની સીધી અસર તમારા પતિના આયુષ્ય, તમારા ભાઈની પ્રગતિ અને ઘરની આર્થિક સ્થિતિ પર પડે છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના એવા ગુપ્ત નિયમો વિશે વાત કરીશું જે કદાચ તમને કોઈએ નહીં કહ્યા હોય. આપણે અઠવાડિયાના સાતેય દિવસ વિશે જાણીશું કે કયા દિવસે વાળ ધોવાથી શું ફાયદો કે નુકસાન થાય છે. સાથે જ રસોડાના, સિંદૂરના અને સ્નાનના એવા નિયમો જાણીશું જે તમારા જીવનને બદલી નાખશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને કમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી લખી દો જય માં લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ, જેથી માતાજીની કૃપા તમારા પરિવાર પર બની રહે. સૌથી પહેલા વાત કરીએ કે અઠવાડિયાના કયા વારે વાળ ધોવા જોઈએ અને ક્યારે નહીં. આ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો. સોમવારનો દિવસ ભગવાન ભોલેનાથનો દિવસ છે અને ચંદ્રમા સાથે પણ જોડાયેલો છે. શાસ્ત્રો કહે છે કે પરિણીત મહિલાઓએ સોમવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ. જો કોઈ સુહાગન સ્ત્રી સોમવારે વાળ ધોવે છે તો તેની સીધી અસર તેના સંતાન પર અને ઘરની આર્થિક પ્રગતિ પર પડે છે. પણ હા, અમાસના દિવસે જો સોમવાર આવતો હોય તો તમે વાળ ધોઈ શકો છો, તે સિવાય નહીં. હવે વાત કરીએ મંગળવારની. મંગળવાર હનુમાનજીનો વાર છે અને મંગળ ગ્રહ ઉગ્ર ગણાય છે. આ દિવસે વાળ ધોવા, નખ કાપવા કે વાળ કાપવા એ સખત વર્જિત છે. માન્યતા છે કે મંગળવારે વાળ ધોવાથી શરીરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને રક્ત સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. કુટુંબમાં ઝઘડા વધવાનું કારણ પણ આ નાની ભૂલ હોઈ શકે છે. ત્રીજો દિવસ છે બુધવાર. આ નિયમ ખાસ કરીને કુંવારી કન્યાઓ અને જેના ભાઈ હોય તે બહેનો માટે છે. બુધવારે કુંવારી છોકરીઓએ ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. બુધ ગ્રહ ભાઈનો કારક માનવામાં આવે છે. જો બહેન બુધવારે વાળ ધોવે તો ભાઈના ભાગ્યમાં અવરોધ આવે છે, તેને મુસીબતનો સામનો કરવો પડી શકે છે. હા, જે સ્ત્રીને ભાઈ નથી અથવા એકનું એક સંતાન છે તેમના માટે આ નિયમ લાગુ નથી પડતો.
હવે આવે છે ગુરુવાર, જે સૌથી મહત્વનો નિયમ છે. મિત્રો, ગુરુવાર એટલે કે બૃહસ્પતિવાર. જ્યોતિષમાં ગુરુ ગ્રહને પતિ અને સંતાનનો કારક માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓએ ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ, સાબુ ન લગાવવો જોઈએ અને કપડાં પણ ન ધોવા જોઈએ. શાસ્ત્રોમાં ત્યાં સુધી કહ્યું છે કે ગુરુવારે વાળ ધોવાથી પતિનું આયુષ્ય ક્ષીણ થાય છે, તેની પ્રગતિ અટકી જાય છે અને ઘરમાં ગરીબી પ્રવેશ કરે છે.
22 rupees received on BharatPe.
જો તમે ઈચ્છતા હોવ કે તમારા પતિની ઉન્નતિ થાય, તો ગુરુવારે પાણી પણ માથા પર ન નાખવું જોઈએ. તો હવે પ્રશ્ન થાય કે વાળ ધોવા ક્યારે? તો જવાબ છે શુક્રવાર. શુક્રવાર એમાં લક્ષ્મી અને શુક્ર ગ્રહનો દિવસ છે. આ દિવસે વાળ ધોવા સૌથી શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે. જો તમે શુક્રવારે વાળ ધોવો છો તો તમારા સૌંદર્યમાં વધારો થાય છે અને સાથે જ માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ દિવસે સ્વચ્છ થઈને ગુલાબી કે લાલ વસ્ત્રો પહેરવાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધે છે. શનિવાર શનિદેવનો દિવસ છે. આ દિવસે અમુક લોકો માને છે કે વાળ ન ધોવા જોઈએ, પણ અમુક માન્યતાઓ મુજબ શનિવારે વાળ ધોવાથી શનિદોષ ઓછો થાય છે. તેમ છતાં જ્યોતિષીઓ સલાહ આપે છે કે શનિવારે તેલ લગાવીને માથું ધોવું ટાળવું જોઈએ. અને છેલ્લે રવિવાર. રવિવારે મોટાભાગે રજા હોય છે એટલે બહેનો વાળ ધોતી હોય છે, જે સામાન્ય રીતે સ્વીકાર્ય છે. પણ જો તમે કોઈ વ્રત કરતા હોવ તો રવિવારે વાળ ન ધોવા જોઈએ. હવે વાત કરીએ એક એવી વસ્તુની જે સ્ત્રીનું સૌથી મોટું ઘરેણું છે, સિંદૂર. આજકાલ ફેશનના જમાનામાં ઘણી બહેનો સિંદૂર છુપાવીને લગાવે છે અથવા નાનું ટપકું કરે છે. પણ શાસ્ત્રો શું કહે છે? શાસ્ત્રો મુજબ સિંદૂર જેટલું લાંબુ તેટલું પતિનું આયુષ્ય લાંબુ. સિંદૂર હંમેશા નાકની બરાબર સીધી રેખામાં અને કપાળના મધ્ય ભાગમાં લગાવવું જોઈએ. ક્યારેય વાંકો ચૂકો સેંથો ન પૂરવો. જ્યારે તમે વાળથી સિંદૂરને છુપાવો છો ત્યારે તમારા પતિનું સામાજિક માન સન્માન પણ છુપાઈ જાય છે કે ઓછું થઈ જાય છે. એટલે સિંદૂર હંમેશા દેખાય તે રીતે લગાવવું જોઈએ. એક પૌરાણિક કથા મુજબ માતા સીતાને સિંદૂર લગાવતા જોઈને હનુમાનજીએ પૂછ્યું હતું કે માતે, આ લાલ દ્રવ્ય કેમ લગાવો છો? ત્યારે સીતાજીએ કહ્યું હતું કે આનાથી મારા પ્રભુ શ્રીરામનું આયુષ્ય વધે છે. બસ, ત્યારથી જ હનુમાનજીએ આખા શરીરે સિંદૂર ચોપડી દીધું. તો વિચારો, જો એક ચપટી સિંદૂરથી રામજી પ્રસન્ન થતા હોય તો તમારા સાચા ભાવથી ભરેલા સેંથાથી તમારા પતિનું રક્ષણ કેમ ન થાય? સિંદૂર લગાવતી વખતે એક નિયમ યાદ રાખજો. સિંદૂરની ડબ્બીને પહેલા તમારા કપાળે અડાડો, જાણે કે તમે સૌભાગ્યને નમન કરો છો, અને પછી જ સેંથો પૂરો.
મિત્રો, શરીરની શુદ્ધિ એટલે કે સ્નાન એ માત્ર મેલ કાઢવા માટે નથી, પણ આપણી આસપાસની ઉર્જા એટલે કે ઓરા શુદ્ધ કરવા માટે છે. મહિલાઓએ શક્ય હોય તો સવારે સૂર્યોદય પહેલા કે સવારે 8 વાગ્યા પહેલા સ્નાન કરી લેવું જોઈએ. આ સમય દૈવી સમય ગણાય છે. શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના સ્નાન કયા છે. એક છે ઋષિ સ્નાન, જે સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે થાય છે. આ શ્રેષ્ઠ છે. બીજું છે માનવ સ્નાન, જે સવારે 6થી 8 વાગ્યાની વચ્ચે થાય છે. આ સામાન્ય છે. અને ત્રીજું છે દાનવ સ્નાન, જે બપોરે બપોર વાગ્યા પછી કે સૂર્યાસ્ત સમયે થાય છે. બહેનો, ક્યારેય બપોરે બપોર વાગ્યા પછી સ્નાન ન કરવું જોઈએ, સિવાય કે કોઈ મજબૂરી હોય. આવું સ્નાન કરવાથી શરીરમાં આળસ અને ઘરમાં દરિદ્રતા આવે છે. એક નાનો ઉપાય નોંધી લો. જ્યારે પણ સ્નાન કરો ત્યારે પાણીમાં ચપટી મીઠું નાખીને સ્નાન કરો. મીઠું નકારાત્મક ઉર્જાને ખેંચી લે છે. તમને શરીરમાં હળવાશ લાગશે અને નજર દોષ પણ દૂર થશે. હવે આવીએ છીએ ઘરના સૌથી પવિત્ર ખૂણામાં, રસોડું. રસોડું એ માત્ર જમવાનું બનાવવાની જગ્યા નથી, ત્યાં સાક્ષાતમાં અન્નપૂર્ણા અને અગ્નિદેવનો વાસ છે. જૂના જમાનામાં બા અને દાદીઓ સ્નાન કર્યા વગર પાણી પણ નહોતા પીતા. આજે સમય બદલાયો છે, પણ નિયમ એ જ છે કે રસોઈ હંમેશા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રોમાં જ બનાવવી જોઈએ. અશુદ્ધ હાથે બનાવેલું ભોજન રોગ વધારે છે. બીજો નિયમ, ગાયની રોટલી. આ નિયમ તો ગાંઠે બાંધી લેજો. સવારે જ્યારે તવી ગરમ કરો ત્યારે પહેલી રોટલી નાની એવી ગાય માતા માટે અલગ કાઢી લો અને છેલ્લી રોટલી કૂતરા માટે. જે ઘરમાં પહેલો કોળિયો ગાયને અપાય છે ત્યાં પિતૃઓ તૃપ્ત રહે છે અને ધનના ભંડાર ભરેલા રહે છે. ત્રીજું, ભોગ. રસોઈ બની જાય એટલે તરત જ થાળી પીરસવા ન બેસી જવું. પહેલા અગ્નિદેવને અથવા તમારા ઇષ્ટદેવને મનોમન ભોગ ધરાવો. ભગવાન, આજે મળ્યું છે તે તારો પ્રસાદ છે, આવું બોલીને જમો. ભગવાનને ધરાવેલું ભોજન પ્રસાદ બની જાય છે, જે સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે. અને ચોથું છે દિશા. રસોઈ કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. દક્ષિણ દિશામાં મુખ રાખીને રસોઈ બનાવવાથી મહિલાઓના પગ અને કમરના દુખાવા વધે છે. દિવસ પૂરો થાય અને રાત પડે તે વચ્ચેનો સમય એટલે સંધ્યાકાળ કે ગોધૂલી વેળા. આ સમયમાં લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે. આ સમયે સ્ત્રીઓએ આ ત્રણ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. પહેલું, વાળ ઓળવા. સૂર્યાસ્ત પછી ક્યારેય વાળ ખુલ્લા ન રાખવા અને કાંસકો ન ફેરવવો. આ સમયે વાળ ઓળવાથી લક્ષ્મીજી ઘરની બહાર જતા રહે છે. બીજું, ઊંઘવું. સંધ્યા સમયે જે સ્ત્રી કે પુરુષ ઊંઘે છે તે રોગી બને છે. અને ત્રીજું, રડવું કે ઝઘડવું. સંધ્યા સમયે ઘરમાં ક્લેશ ન કરવો. આ સમયે ઘરના મુખ્ય દરવાજે દીવો પ્રગટાવવો અને આખા ઘરમાં પ્રકાશ કરવો જોઈએ.
વિડિયોના અંતમાં એક ખાસ વાત ઘરના પુરુષો માટે. ઘણીવાર પુરુષો ફરિયાદ કરે છે કે ધંધો નથી ચાલતો, બરકત નથી રહેતી. તો જરા તપાસો કે તમે તમારી ઘરની લક્ષ્મી એટલે કે પત્નીનું અપમાન તો નથી કરતાને? મનુસ્મૃતિમાં કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અર્થાત જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં જ દેવતાઓ રમે છે. પત્નીની આંખમાંથી પડેલું આંસુ તમારા સુખને બાળી શકે છે. એટલે જો જીવનમાં પ્રગતિ કરવી હોય તો પત્નીને માન આપો, તેના નાના મોટા શોખ પૂરા કરો અને તેને ખુશ રાખો. તો મિત્રો, આ હતી કેટલીક શાસ્ત્રોક્ત વાતો જે આપણને આપણા વડીલો શીખવતા હતા. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એક શિસ્તબદ્ધ જીવન જીવવાની પદ્ધતિ છે. તમે આમાંથી કયા નિયમોનું પાલન કરો છો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય અને તમે ઈચ્છતા હોવ કે અમે આવા જ વિડીયો બનાવતા રહીએ, તો આ વિડીયોને લાઇક કરો અને તમારા સગા સંબંધીઓ સાથે વોટ્સએપ પર શેર જરૂર કરજો. આવી જ સુંદર માહિતી માટે આપણી ચેનલ પરમ વિચાર ને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા રામ રામ. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી.